traditional lapsi અથવા Chhutti lapsi જો અઘરી લાગતી હોય, છૂટી ન થતી હોય, તપેલામાં ચોંટી જતી હોય, તો આપેલા પરફેક્ટ માપ સાથે અને થોડી ટિપ્સ સાથે જો તમે બનાવશો તો તમે આંખો મીચીને લાપસી બનાવશો તો પણ તમારી લાપસી એકદમ છૂટી સરસ તૈયાર થશે.
હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજની મારી રેસીપી લાપસીની રેસીપી છે. આગલી બે રેસીપી મેં તમને લાપસીની આપેલી છે. છેલ્લે લાપસી કુકરની તમે લોકોએ ખૂબ જ પસંદ કરી છે, પરંતુ આજે હું ટ્રેડિશનલ રીતે લાપસી બનાવવાની છું. દરેક ઘરોમાં તહેવારોમાં કે સારા કોઈ પણ પ્રસંગોમાં લાપસી બનતી જ હોય છે. તો આજની લાપસી છે એકદમ પરફેક્ટ માપ સાથે અને થોડીક વધારે સરળ રીતે હું તમને બતાવવાની છું. તો ચાલો આજે એક સરસ એવી લાપસીની રેસીપી જોઈએ. તો આજે લાપસી માટે પેલા પરફેક્ટ માપ જોઈ લેવાનો છે. આ લાપસી માટે કરકરો લોટ છે, હું તમને બતાવી દઉં. આ રીતનો ઘઉંનો કરકરો લોટ છે, આ રીતનો. તો એક વાટકો મેં કરકરો લોટ લીધો છે. ત્રણેય વાટકા સરખા છે. પોણો વાટકો છે એ મેં ગોળ લીધો છે ને જે દેશી ગોળ છે, અને પોણો વાટકો છે એ પાણી છે. એક વાટકા સામે પોણો વાટકો ગોળ અને પોણો વાટકો પાણી છે. એટલું એક્ઝેક્ટ માપ છે, તમારે એક્ઝેક્ટ માપનું આ તૈયાર થશે. તો આપણે કટોરામાં લોટને લઈ લેશું અને એને મોણ આપી દઈશું. એક વાટકા સામે એક મોટી ચમચી છે એ હું તેલનું મોણ આપું છું. એક વાટકા સાથે એક ચમચી માપ એકદમ પરફેક્ટ થઈ રહેશે માપ. તો આ રીતે સરસ મોણ અપાઈ ગયું છે. તો આપણે ગોળનું પાણી ગરમ કરવાનું છે. મારી પાસે પિત્તળની તપેલી છે અને આ થોડી તળિયું જાડું હોય છે. તમારી પાસે કોઈ જાડા તળિયાવાળી જે તપેલી હોય એ રીતના તમારે લેવાની છે. તો પહેલા એમાં એક આ પ્રોસેસ કરવાની. આ ઘી છે અને આખી તપેલીને ઘીથી ગ્રીસ કરી લેજો આ રીતે. આનાથી તમારો જે લાપસી છે એ જ્યારે તમે અંદર લોટ નાખશો ત્યારે તમારે ચોટશે નહીં આ રીતે. તો મેં ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે પોણો વાટકો જે માપ પ્રમાણે લીધો છે એ આપણે આમાં એડ કરી દઈશું. તો પાણી છે ગરમ થઈ ગયું છે, એમાં એક નાની ચમચી ઘી નાખશું અને આપણે પોણો કપ જે ગોળ લીધો છે એ એડ કરી દઈશું. તો જો ગોળનું પાણી ઉકળે પછી ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને ઢાંકી અને એને 1 મિનિટ ગોળના પાણીને પકવવા દઈશું. હવે ગોળનું પાણી પાકે છે તે આપણે આ ટાઈપનું મેં એક લોયું લીધું છે, એલ્યુમિનિયમનું છે. તમને ખબર હોય તો લાપસી થઈ જાય પછી આ રીતની તાવડી ઉપર કે આની ઉપર લોઢી ઉપર લોકો એને તપેલીને મૂકતા હોય છે, પરંતુ આવું તમારી પાસે લોયું હોય તો તમે આ રીતે લોયામાં મૂકજો. એકદમ સરસ ઝડપથી અને રેગ્યુલર કરતાં અડધા સમયમાં આ લાપસી તૈયાર થઈ જશે. તમે સમજી શકો છો કે આના ફરતો પણ તાપ લાગે છે. ઘણી તપેલીમાં નીચે તળિયું હોય છે, ઇન્ડક્શન બેઝનું નથી હોતું એટલે પૂરું નથી અડતું. આમાં એકદમ તપેલી ફરતી અડશે. તો આપણે આને ત્યાં સુધી આપણે એને ગરમ કરવા રાખી દઈશું.
તો પાણીને 1 મિનિટ જેવું થયું છે અને હવે આપણે બધો લોટ છે આપણે મોણ દીધેલો એ આમાં આ રીતે આપણે ફરતો નાખી દેવાનો છે. એક જગ્યાએ નહીં નાખવાનો, આખી તપેલીમાં તમારે ફરતો નાખવાનો છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખી છે. તો જનરલી શું હોય છે, આમાં તરત જ વેલણથી કાણા પડાતા હોય છે, પરંતુ એવું નહીં કરવાનું. તમે એને 1 મિનિટ ખાલી લોટ અને ગોળને થોડો એને એમાં સેટ થઈ જાય તો 1 મિનિટ પછી આપણે એમાં વેલણથી હોલ પાડવાના છે. તો લોટ નાખ્યો અને 1 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એમાં આ રીતે વચ્ચે હોલ પાડી દઈશું. લોટ પણ અંદર સરસ સેટ થઈ ગયો છે અને હવે એને ઢાંકી તો દેવાનું છે આપણે, પરંતુ આપણે જે લોયું મૂક્યું છે એમાં ડાયરેક્ટ મૂકી દઈશું. આજે આપણે ગરમ કરવા રાખ્યું છે એને આપણે એમાં જ મૂકી દઈશું. હવે તમે જો લોયામાં ફરતું એને એકદમ સરસ હીટ મળશે તળિયાથી ઉપર સુધીમાં. અને ગેસની ફ્લેમ મીડિયમથી થોડી આપણે હાઈ કરશું, એકદમ સ્લો નથી રાખવાની. આ લાપસી તમારે 5થી 7 મિનિટમાં એકદમ સરસ ફરતી ચડી જશે. હવે આપણે એને 2 મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ. તો ઢાંક્યુંને 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે લાપસીને હલાવી લેશું. ફરતું વેલણ પર ફેરવવાનું છે. હવે આપણે એક વખત ફેરવી લીધું છે. વેલણ ઉપર જે ચોટ્યું છે એ આપણે ચમચીથી આ રીતે આમાં પાછું એડ કરી દઈશું અને પાછું ઢાંકીને એને 2 મિનિટ માટે થવા દઈએ. તો બીજી 2 મિનિટ થઈ છે, આપણે હલાવી લઈશું. તો તમે જુઓ તો લાપસી કોરી થવા માંડી છે. હવે આ સમયે તમારે એક વખત થોડી છૂટી કરી લેવાની છે. તો પાછી આપણે ઢાંકી હવે માત્ર 2 મિનિટ થવા દઈશું. તો બીજી 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લઈએ અને એક વખત હલાવી લઈએ આપણે. જો એકદમ સરસ અત્યારે જ ફૂલ્લી સરસ થઈ ગઈ. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હું તમને બતાવીશ લાસ્ટમાં તમે તપેલીને ગ્રીસ કરી હશે તો તમારી બિલકુલ તમે જુઓ તો તમારી લાપસી ચોટશે પણ નહીં આ રીતે. તો હવે આપણે એને એક થાળીમાં પહેલાં ટ્રાન્સફર કરી અને હું તમને કેટલી ખુલ્લી થઈ છે એ તમને બતાવું. એકદમ ગરમ છે.
તો જુઓ તમે, તપેલી એકદમ ચોખ્ખી રહેશે, બિલકુલ નહીં ચોટે. અને તમે જુઓ તો 6 મિનિટમાં જ તે લાપસી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ખુલ્લી કરી નાખશું. આ રીતે એકદમ દાણાદાર તૈયાર થઈ જશે. આપણા વડીલો આ રીતે ગ્લાસથી કરતા હતા. તો તમે જુઓ તો આ રીતના સરસ ખુલ્લી થઈ ગઈ છે. તમે ગમે એટલી ભેગી કરશો પરંતુ તે ખુલ્લી થઈ જશે. તમે મુઠ્ઠી વાળશો પણ જેવી તમે આ રીતે કરશો એટલે લાપસી તમારી એકદમ સરસ ખુલ્લી થઈ જશે. અને લાપસી છે એ ઘી વગર અધૂરી છે, તો ઉપરથી આપણે ઘી એડ કરશું. ઘી તમને ગમે એ રીતે તમે એડ કરી શકો છો. અને તમને હજી ગળપણ ઓછું લાગતું અથવા તો વધારે ખાતા હો તો તમે આમાં ખાંડનું બુરું પણ એડ કરી શકો છો. એકદમ મસ્ત એકલા ગોળની લાપસી મસ્ત થશે અને દાણો દાણો તમે જુઓ તો આ રીતનો સરસ ખુલ્લો થઈ જશે. અને માત્ર 6 મિનિટમાં જ આપણે એને આંધણ મૂક્યું પછી તૈયાર થઈ ગઈ છે.
તો આ રીતે પરફેક્ટ માપ સાથે અને થોડી ટિપ્સ સાથે જો તમે લાપસી બનાવશો તો તમારી લાપસી પણ એકદમ ઓછા સમયમાં એકદમ સરસ તૈયાર થશે. આજની રેસીપી જરા પણ ઉપયોગી લાગી હોય તો ચોક્કસથી વિડીયો લાઈક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.